હાલો મિત્રો, જય માતાજી. તો ભગવાન માતાજી બધાને આજારમાં રાખે એ શુભેચ્છા આપું છું. તો આજ તો છે ને અમે મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને અમે મા દીકરી બે છે ને મેચિંગ મેચિંગ કર્યું છે, કપડાં મેચિંગ કર્યા છે અને આને કપડાં મેચિંગ કરાવ્યા.
કપડા મેચિંગ કર્યું છે.
તો
ઓહો, કપડા મેચિંગ કરો. હવે ધંધો કરો, ધંધો. અહીંયા
હે, શું કરું છે? કપડાં મેચિંગ કરતો
કપડા મેચિંગ ધંધો કરો. કેમ
એટલે ખુશાલી એમ કે છે કપડાં મેચિંગ ધંધો કરવો.
હજાર કે કે તો કે કે બધા કે હરખું કે કપડા મેચિંગ ધંધો કરો, ખુશી એમ કે.
એટલે અમે શોર્ટ વીડિયો ઉતારતા હોય ને એટલે ઈ એવું શીખી ગઈ. કેતો જો મા દીકરી મેચિંગ મેચિંગ કર્યું છે. મેં મારી ઢીંગલીએ કપડાં મેચિંગ ધંધો કરવો છે. એટલે અમે જવાના છીએ માર્કેટમાં, થોડું કામ છે અને કા થોડુંક અગરબત્તી એવું લેવાનું હતું, તો કીધું હાલો આજ તો રવિવાર છે અને રજા છે એટલે આપણે માર્કેટમાં જઈ આવી અને આવીને પછી રસોઈ બનાવીશું.
હમ
હા, આવીને પછી રસોઈ બનાવીશું.
હા,
તો હાલો આપણે જઈ માર્કેટમાં જઈ આવી.
શું લેવાનું છે માર્કેટમાં?
હે, અગરબત્તી લેવાની છે, પછી RCM માં જ આવી આપણે.
માર્કેટમાં શું લેવાનું છે? પછી પછી RCM નું તેલ બહુ વખણાય છે કા?
હે હા, તે આપણે જાવી તો ખરા પેલા.
ટેસ્ટિંગ કર્યું આપણે RCM નું તેલ લઈ આવી પેલા, અને ઓલા ડ્રેસ ના કાકા સીવવાના છે ને કટકા તારે એ પણ લઈ લઈએ.
હા હા, એટલે રવિવારીમાં બધા કહે કે ડ્રેસ ને એવું બધું વેચાય બહુ, એટલે આપણે ઘેરે Kapd લઈ આવવાનું છે. Kapd લઈ આવીને સીવીને પછી આ સકુબેનના ભાણિયાને દેવાનું છે. એટલે કે મામી હું વેચી દઈ તમને, મને બનાવી દો. તો કીધું કાંઈ વાંધો નહીં, આપણે દસ ડ્રેસ બનાવી અને એને દઈ દેવી, વેચાય તો ભલે. કા વેચાય એટલે આ ખુશીને છે એવા આમ તો ખુશી મારે ખુશીને છે એવા છે, આને સલવાર પણ આવે.
હા હા, જો પછી આવા સીવા જોઈએ. હા, સીવા.
તો હાલો આપણે Kapd લઈ આવી અને માર્કેટમાં જઈ આવી. અગરબત્તીને એવું નથી એટલે અગરબત્તી એવું પૂરું થઈ ગયું છે. તો હાલો હવે આપણે માર્કેટમાં.
શું લેશો? હમ બીજી લેવાનો છે? હા, તો લઈ લે. હા, એક આઈએ કે લઈ લે. એ નીકળા હા, ગેસના કટકા લે છે. જો કટકા નીકળે તો જઈ છે. જો આ દાવા કટકા લીધા ગેસ.
અરે મને આમાં દોઢસો રૂપિયા માં ને કાપડ લઈ આવ્યા છે, લઈ આવ્યા છે, સીવીને પાસ થાય કે ન થાય પછી આપણે બ્લોગ બનાવશું.
હાલો એ
કા કે આપણું સેમ્પલ પાસ શું કે નથી.
વાત કેમ જીવ છે. હા, સડી જાઓ ખુશીબેન બધા હો. RCM બીવીસી છે.
ગયા છે આરસીએમમાં અને નરેશભાઈ તેલનું ડબલું લીધું છે. એનું તેલ છે.
હા, તેલનું ડબ્બું છે. હેલ્થ
આ બાજુ અંધારું આવે છે.
હેલ્થ
એનું તેલ છે
RCM
RCM પણ એનું આવે,
ચોખાનું તેલ આવે છે. આ ખાવાથી આમાં બહુ ફાયદા થાય છે.
એટલે આ તેલ ખાવ ને તેમાં વિટામિન બહુ મળે છે. અને હું તો ખાઉં છું ને RCM તેલ, મને પગ પણ નથી દુખતા. એટલે આ વસ્તુ બહુ સારી આવશે, તમે પણ વાપરજો કા બહુ મસ્ત.
સસ્તું હોય કે તે શ્રેષ્ઠ ન હોય, શ્રેષ્ઠ હોય કે તે સસ્તું ન હોય.
એટલે તમે બધા વાપરજો, બહુ મસ્ત વસ્તુ છે. RCM હર કોઈ વસ્તુ બહુ મસ્ત આવે છે. તમે જો સાબુ છે, શેમ્પુ, અથાણું બધું મળે છે મસ્ત.
તમને લાગે ચેક કરવા Agarbati લીધી છે. વાહ, પ્રતિષ્ઠા RCM નું તેલ છે. પછી કેમ હજી સડી ગયું બધા? હા, Agarbati લઈને આવ્યા હો. હા
RCM નું તેલ
હા, હરખું બતાય. હા ભાઈ વાહ, હાલો નીકળો, Agarbati લઈને આવો. સરસ, લ્યો હાલો. બનાવી ખોલી? હે, શેનું Khoyu?
Khoyu છોકરાને હિસકાવાનું
ક્યાં છે
નાકા કરું છે, થઈ ગયું છે કમ્પ્લીટ.
એમ?
નાકા કર્યું છે અને પછી આપણે જાય બર્થડે માં નાકા થઈ જાય ને બર્થડે માં જવાનું છે આપણે.
હા હા, છે. આજ ઓલા આજ કાપડ લીધા એમાંથી લેવી છે ને?
હા, અહીંયા કાપડ છે.
હે, કેવો આ કાપડ છે? સરસ મજાનું Khoyu બનાવવું છે છોકરા તો. હા, જો નીકળીને તૈયાર થઈ જાય, બર્થ ડે માં જવાનું. ચાલો કા કાર્તિકભાઈ
હાલો, યુટ્યુબ આવ્યો હો, યુટ્યુબ સ્ટાર,
બર્થ ડે માં આવી ગયા છે ભાઈ જરા કાર્તિક ને ન્યા.
યુટ્યુબ સ્ટાર છે. વિડીયો તારા માં છે ને એટલે હું મોકલું.
હે, રેડી ને?
તો જોઈ નરેશભાઈ વિડિયા.
બર્થ ડે માં આવી ગયા છે કાર્તિકભાઈ. ઢીંગલી નો બર્થડે છે આજ.
એ હેનો એ ફોટા પડવા મને હેનો.
જો ઢીંગલી નો બર્થડે છે અહીંયા.
આમ જો, પાસે રહેજો.
હેલો, આ મારો છે, આ મારો છે કાર્તિકભાઈ છે. હા, આ અમારા કાર્તિકભાઈ છે. આ ઢીંગલી છે નાની એવી.
અહીંયા જોઈજો.
Samosa ને એવું જો તૈયાર કરે છે મારા ભાવ. Samosa ને એવું છે મસ્ત નાસ્તામાં ડિમ્પી તૈયાર કરે છે. અને અહીંયા બધા બેસી જશે. બહુ મસ્ત છે.
Kek છે, હું તમને બતાવું Kek કેવી મસ્ત છે.
અહીંયા જોવો
પૂજા પણ ચાલુ છે.
Kek ની મરી તમે એમ ન રહેવા દીધા, ડાબો નહીં પડવા દીધા.
જો
એમ નહીં ભાઈ, એ
હાલો રેડી.
કેટલી મસ્ત છે.
ઘડીક કમીન છેલ્લે છેલ્લે છેલ્લે.
કટ કરવાનું સાવડે નિરાજ.
હાલો ભાઈ,
હવે કોણ બાકી છે?
અમારે
લાવો હું
હાલો હાલો.
હાલો
હું આવું છું, હાલો ને, પણ તમે થોડી એક છો, હાલો.
આ માનથી કાઢવા નથી આમ રાખ.
હાલો ભાઈ, અમારે આ અમારે ઢીંગલી છે. તું ઢીંગલી છે ને?
યા તો તમે ઘડીક પકડો તો ભાભી, લા હારતી ઘડીક.
હલા
લાવ
હેડો હેડો.
આય આમ જા, આવી રહી હું.
આ હું નરેશભાઈ
આ
આ પેલા હેઠે ઉતાર લે. હા,
વાહ, અરે
આયા જો, આ મિત્ર થઈ નહીં ગયો ફોટો?
એ ઢીંગાનો બિચારો વાઈટ જણ છે.
અરે મિત્ર
કોનો ફોટો?
થઈ ગયા થઈ ગયા.
આય ચાલ્યો.
એને ઊભો રાખજો ઉપર.
હાલો આયા તો.
આ તું આમ જો બેટા, આમ જો.
હાલો
બસ
લે કાર્તિક મોર મિલો.
હાલો ઢીંગી,
નરેશભાઈ અહીંયા જોજો.
બસ હવે
આ કાર્તિક હાથ આપો. હાલો રેડી. હાલો ભાભી.
હાલો રેડી, હાલો ઓકે ઓકે, હાલો વિડિયો કર.
હાલો રેડી ને ભાઈ? Samosa.
તમારી સાસુને દેવાના હોય ને, તમને થોડી દેવાના હોય.
વાહ, હાલો કાર્તિકભાઈ, બે જજો ભાઈ હવે.
ભાઈ કોણ કોણ બાકી?
આ દીપો ક્યાં ગયો? દીપા ક્યાં જાતો?
હા, થઈ ગયા છે Samosa ને જોવા જોવા.
બીજી ગલાવ ભાઈ કા
આ બધા ડીશો આવો હો Samosa ની. વાહ, Samosa, ચટણી, વાહ.
આવો આયો છોકરાઓ, છોકરાઓ આયો, ડીશ લઈ લ્યો.
હાલો હમણાં અહીંયા બાજુ.
એ આમાં ખાય. ના ના, આ ઈ બગાડ છે.
ના ના, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. અરે લઈ લ્યો
ખાય ને
હાલો હમણાં જય માતાજી કહી દે બધા.
હવે તમે ખાવા મળો સનમુના.
જય માતા યુટ્યુબ માં આવી ગયો હવારે.
આ બધાને નો ખવડાવો, ઈ નો ખાય, નાની છે, નો ખાય.
આમાં લઈ
કોણ તો બધું ખાય ને આવે, શું કરું કે પૂછ્યું હો ભાઈ.
કોણ ડીશ છે? કોની?
આવા મહિને આન માથે નો પડે.
નાખે છે. હાલો ભાઈ, ખાઈ લીધું.
કામ મૂકવાનો એ રીંગણી.
આ ગીતાબેન ને દે.
હા, હાલો હવે રેડી. હાલો,
ઈ ના પાડે ધીમું મીઠું.
ગીતાબેન એક.
હાલો Kek ખાવા.
હા, અત્યારે Kek ખાવા હે કાર્તિક.
લઈ લ્યો. અય
ના ના,
લઈ લ્યો, લ્યો, છોકરી ખાય છે, લઈ લ્યો.
નહીં, માંદા પડશે માણ હારું છે.
અરે કાંઈ
માલ હાથા છે તો.
અમારે તમતા છોકરા માંદા.
તો અમે આ બર્થડેમાંથી ઘરે આવી ગયા છે કેમ? હાલો હવે આ પૂરું થઈ ગયું છે, બહુ ખવાઈ ગયું છે. Kek ખાધી, શું ખાધું બીજું?
Kek ખાધી, Samosa ખાધા.
Samosa, Samosa ખાધા લાટ અમે હો ભાઈ.
હા,
હા, અને આમ કરતા ખુશી હું લઈને આવી તું? એમ કરતા હું લઈને આવી? હું લઈને ફૂગો લઈને આવી? એટલે એ આવડે તો વસન લઈ લીધો લાગે ફુગો એને. એ સોરી લીધો. હા, કે આપ્યો આપ્યો, હા આપ્યો. હાલો ભાઈ, ફુગો લઈને આવી છે ખુશલી બેન.
હા, ફુગો લઈને ખુશાલીબેન વી આવ્યા છે. અને આ વિડીયોમાં હવે એટલું જ. તો ફરી મળશું આપણે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાય બાય.